ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે. મિત્રો, આજે આપણે 50મું લેક્ચર છે પૂર્ણ કરવા જઈ રહ્યા છે મિત્રો, જે એસએસસી બોર્ડની તૈયારીના ભાગરૂપે એક આપણે આ પ્રયત્ન કરેલો છે મિત્રો. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। जब नन्ही चींटी दाना लेकर दीवारों पर चढ़ती है, 100 बार फिसलती है, चढ़कर गिरना, गिरकर चढ़ना। आत्मविश्वास उसकी रगों में साहस भरता है, आत्मविश्वास उसकी रगों में साहस भरता है, आखिर उसकी मेहनत बेकार नहीं जाती। कोशिश करने वालों को कभी हार नहीं होती, कोशिश करने वालों को कभी हार नहीं होती। મિત્રો, સારું મિત્રો, તો આજે આ 50મા લેક્ચરમાં આપણે એક નવીન મુદ્દો એ છે કે ત્રિકોણમિતીય મૂલ્યો આંગળીઓની મદદથી, બરાબર જે ડાબો હાથ છે, આ ડાબા હાથની મદદથી આપણે કેવી ઝડપથી આપણે તમારે શોધી શકો એ આપણે જોવાનું છે મિત્રો. આ છે એ 30, આ છે એ અહીંયા 0, આ 0 અંશ, બરાબર, આ 0નો ખૂણો. પછી આ કેટલો થશે ભાઈ? 30. આ કેટલાનો થશે? 45, બરાબર. આ કેટલાનો થશે? 60 અને આ થશે 90 અંશનો ખૂણો. રેડી મિત્રો? તો ડાબા હાથની મદદથી આપણે આ 0, આ 30, આ 45, આ 60 ને આ 90. રેડી? તો આ તમામ મૂલ્યો છે સરળતાથી ઝડપથી તમારે જો જોવા હોય તો આ રીતે મિત્રો જોઈએ તો મિત્રો અહીંયા સાઇન થીટાનું સૂત્ર વર્ગમૂળમાં આંગળીઓની નીચે છેદમાં 2, કોસ થીટા માટે વર્ગમૂળમાં આંગળીઓની ઉપર છેદમાં 2, અહીંયા ટેન થીટા માટે વર્ગમૂળમાં આંગળીઓની નીચે અને વર્ગમૂળમાં આંગળીઓની ઉપર એવું છે. તો અહીંયા આપણે જોઈએ, ચાલો કયો ખૂણો તમારે શોધવો છે? પહેલા આપણે જોઈએ સાઇન આપણે 0 જોઈએ. ઓકે, તો સાઇન 0 શું થશે? હાલો રેડી મિત્રો? તો સાઇન 0 ખૂણા માટે વર્ગમૂળમાં કેટલા વર્ગમૂળમાં ભાઈ? આંગળીઓની નીચે. તો કે ભાઈ આની નીચે એક પણ આંગળી, 0 નીચે એક પણ આંગળી હશે નહીં, એટલે 0 ના છેદમાં 2, એટલે આનો જવાબ કેટલો આવશે? 0. રેડી? આનો જવાબ કેટલો આવશે? 0. વર્ગમૂળ 0 એટલે 0 ના છેદમાં 2 એટલે 0. હાલો ઓકે, તો સાઇન 30 સાઈન 30માં આંગળીઓની નીચે, હાલો આંગળીઓની નીચે એક આંગળી છે એટલે કે ભાઈ અંગૂઠો છે, પણ તે આપણે એક થયો ને. હાલો વર્ગમૂળમાં 1 છેદમાં 2 એટલે 1ના છેદમાં 2. રેડી મિત્રો, સમજાય છે? તો વર્ગમૂળમાં આંગળીઓની નીચે છેદમાં 2. હાલો સાઈન કેટલા લખીએ આપણે ભાઈ? સાઈન 45 અંશ. તો જોવું જોઈએ મિત્રો, હાલો વર્ગમૂળમાં આંગળીઓની નીચે આ 45 છે, એની નીચે કેટલી આંગળી છે? 1 અને 2, એટલે 2 ના છેદમાં બરોબર 2, બરોબર 2 ના વર્ગમૂળ 2 ના છેદમાં 2. તો વર્ગમૂળ 2 અને 2 ની અંદર કેટલા વર્ગમૂળ 2 હોય? 2. તો આ ઉડી ગયા એટલે શું આવશે? 1 ના છેદમાં વર્ગમૂળ 2. રેડી? સાઈન 45. એવી રીતે સાઈન 60 અંશ. હાલો સાઈન 60 અંશ કેટલા થશે ભાઈ? સાઈન 60 અંશ આંગળીઓની નીચે કેટલી આંગળી? 1 2 3, એટલે કે ભાઈ વર્ગમૂળ 3 ના છેદમાં 2. હાલો સાઈન 90 અંશ, સાઈન 90 અંશ. તો આંગળીઓની આ આંગળી નીચે કેટલી? 1 2 3 4, એટલે વર્ગમૂળ 4 એના છેદમાં 2, એટલે વર્ગમૂળ 4 એટલે 2 ના છેદમાં 2, 2 એકા, એટલે એક જવાબ આવ્યો. રેડી મિત્રો? તો આ રીતે આ સૂત્રની મદદથી વર્ગમૂળમાં આંગળીઓની નીચે છેદમાં 2. પછી તમે કોસેક મેળવી શકો, બરાબર? આરામથી ભાઈ કોસેક આનો વ્યસ્ત હોય કોસેક, બરાબર? આનો વ્યસ્ત કોસેક, તો તમે એ રીતે વ્યસ્ત કરીને તમે આ કોસેક મેળવી શકો. ઓકે, તો કે ભાઈ આ કોસેક છે એ વ્યસ્ત કરીને તમે આનો વ્યસ્ત છે એ કોસેક છે, એટલે એ આપણે બરાબર તમે તમારી રીતે જાતે જાતે કોસેક 30 છે તો કેટલા આવશે? 2. સાઈન 45 નો વ્યસ્ત, સાઈન 45 નો વ્યસ્ત 1ના છેદમાં વર્ગમૂળ 2 છે, કોસેક કેટલો થશે? વર્ગમૂળ 2, એનો વ્યસ્ત આવશે. ઓકે, એટલે ખાસ એ વ્યસ્તમાં આપણે ખાસ તકેદારી આપણે ત્યાં રાખી દેવાની રહેશે. ઓકે, તો આ વ્યસ્તની બાબતને એક ચેક કરી લઈશું. સારું, તો આ સાઈન મળી ગયું, એના ઉપરથી શું મળી જાય તમને? કોસેક મળી જાય, બરાબર? વ્યસ્ત મળી જશે. સારું, હવે કોસેક થીટા, કોસેક થીટામાં જોવું જોઈએ ભાઈ. હાલો કોસ પેલા આપણે શું લઈએ ભાઈ? 0, કોસ 0, બરાબર? તો આમાં શું લખ્યું છે? આંગળીઓની ઉપર. હાલો 0 ની ઉપર કેટલી આંગળી છે? 1 2 3 ને 4, બરાબર?
એટલે કેટલા આવે? વર્ગમૂળ 4 એટલે 2 ના છે 2 એકા 2, એટલે 1 આવશે cos 0. હાલો, પછી cos 30 કેટલા આવશે? હાલો, cos 30 તો આંગળીઓની ઉપર 30 ની ઉપર કેટલી આંગળી? 1, 2, 3, તો વર્ગમૂળ 3 ના છેદમાં 2. કેવું સરળ હે મિત્રો? તો cos 30 કેટલા ભાઈ આંગળીઓ? આ cos જે 30 આપણે કીધું એની પર કેટલી આંગળી? 1, 2, 3, તો કે ભાઈ વર્ગમૂળ 3 ના છેદમાં 2, બરોબર? એટલે તમે તમારી જાતે પરીક્ષામાં એવું લાગે કે ભાઈ આ કેટલો આપણે 0, 30, 45, બરોબર, 60, 90, કે ભાઈ 30 છે, બરોબર, cos 30 તો ભાઈ કેટલા ઉપર આંગળી કેટલી થઈ? 3, 3 ના વર્ગમૂળ 3 ના છેદમાં 2. ફટાફટ તમે આમ હાથ રાખીને આવી રીતે ઝડપથી કરી શકો. ડાબો હાથ, ઓકે, ડાબો હાથ આપણે આ 0, પછી આ બરોબર 30, આ 45, આ 60 અને 90, એ રીતે તમે કરી શકો. હાલો, cos 30 તો ભાઈ કેટલા થયા? થઈ ગયા. હાલો, cos 45 તો cos 45 એટલે ઉપર કેટલી આંગળી છે ભાઈ? 2 ના છેદમાં 2, એટલે વર્ગમૂળ 2 છેદમાં વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2, એક વર્ગમૂળ એટલે 1 ના છેદમાં વર્ગમૂળ 2. રેડી મિત્રો? હા, એવી રીતે cos 60. હાલો, cos 60 કેટલા છે? એની ઉપર કેટલી આંગળી છે ભાઈ? 1, બરોબર? એટલે cos 60 એટલે ઉપર આંગળી કેટલી છે? એટલે 1, એટલે 1 ના છેદમાં 2. રેડી? એવી રીતે cos કેટલા આપણે લઈ લઈએ ભાઈ? 90. cos 90 ઉપર કેટલી આંગળી? 0, એટલે વર્ગમૂળ 0 છેદમાં 2 એટલે કેટલા આવશે? આ 0. રેડી? હવે સેક તમે મેળવી શકશો. cos મળી જાય એટલે સેક. સેક શું કરવાનો? આનો વ્યસ્ત કરવાનો, આનો વ્યસ્ત સેક. સેક એટલે કોનો વ્યસ્ત? cos નો વ્યસ્ત. તો એ રીતે તમે સરળતાથી કરી શકો. સારું, ટેન. ટેન આપણે પહેલા 0 જોઈ લ્યો. હાલો, ટેન 0, ટેન 0 તો હાલો આંગળીઓની નીચે, હાલો આની નીચે કેટલી આંગળી? એક પણ નહીં, એટલે શું થશે ભાઈ? ટેન 0 એટલે કે ભાઈ 0. આંગળીઓની ઉપર કેટલી આંગળી ભાઈ? 0 ની ઉપર 4, પણ ઉપર અંશ 0 એટલે આનો જવાબ 0, બરોબર? ટેન 0 તમારે 0. હાલો, ટેન કેટલા આવે આપણે શોધીએ ભાઈ? ટેન 30 અંશ, ટેન 30 અંશ. હાલો, આંગળીઓની નીચે, આ 30 અંશની નીચે કેટલી આંગળી? 1, છેદમાં આંગળીઓની ઉપર. હાલો, વર્ગમૂળ આંગળીઓની ઉપર એટલે કે ભાઈ 30 ની ઉપર કેટલી આંગળી? 3. એટલે આનો જવાબ આવશે 1ના છેદમાં વર્ગમૂળ 3. રેડી મિત્રો, સમજાય છે ને? આંગળીઓની નીચે, આંગળીઓની ઉપર. હાલો, ટેન 45. ટેન 45 એટલે શું થશે ભાઈ? 45. તો કે ભાઈ આંગળીઓની નીચે એટલે કેટલી આંગળી? 1 અને 2. એટલે આ સૂત્ર પ્રમાણે એટલે 2. ઉપર એ તે તો વર્ગમૂળ 2, વર્ગમૂળ 2 ઉડી ગયા એટલે 1 જવાબ. રેડી? 2 હરખું ઉડી ગયું ને એટલે 1 જવાબ. હાલો, ટેન 60 અંશ. હાલો, ટેન 60 અંશ તમારે કેવું હોય તો ભાઈ આંગળીઓ નીચે કેટલી આંગળી? 3. તો વર્ગમૂળમાં 3, આંગળીઓની ઉપર 1, એટલે વર્ગમૂળ તો કેટલા આવશે? વર્ગમૂળ 3. રેડી? આ રીતે આપણે જવાનું છે. હાલો, ટેન 90 અંશ. ટેન 90 અંશ તો નીચે આંગળી કેટલી છે? ટેન 90 અંશ નીચે 1, 2, 3 અને 4. હાલો, ટેન 90 અંશની ઉપર કેટલી? તો 0. તો કે ભાઈ આ પદ કેવું થશે? છેદમાં 0 આવ્યા ને, અવ્યાખ્યાયિત. રેડી મિત્રો? તો ખાસ સમજી લો, આ હવે ટેન મળી ગયું એટલે કોટ તમને મળી ગયું. શું કરવાનું? એનો વ્યસ્ત કરવાનો. રેડી મિત્રો? તો કોટમાં આપણે આ સૂત્ર શું કરી નાખવાનું? કોટ માટે આ સૂત્રને ઉલટાવી નાખવાનું. આ સૂત્રને આપણે ઉલટાવીને, કોટ વ્યસ્ત છે, બરાબર? આ કોટ આનો વ્યસ્ત, પછી સાઈન નો વ્યસ્ત કોણ? કોસેક, બરાબર? એ આનો વ્યસ્ત છે. એવી રીતે આનો વ્યસ્ત કોણ છે ભાઈ? સેક, બરાબર? આ આપણે ધ્યાનમાં રાખવાના. આ સૂત્ર ઉલટાવી નાખો કોસેક માટે, બરાબર? અને છેદમાં 0 એટલે કયું પદ કરી દેવાનું? અવ્યાખ્યાયિત પદ કરી દેવાનું છે. રેડી મિત્રો? તો આ રીતે પણ એક કોષ્ટક આપણે ત્રિકોણમિતીય મૂલ્ય ઝડપથી ડાબા હાથ, ખાસ ડાબા હાથમાં જો તમને કે સાઈન 30 તો ભાઈ આંગળીઓની નીચે છેદમાં 2, કોસ 30 કે તો આ સૂત્ર આંગળીઓની ઉપર છેદમાં 2, અને ટેન થીટા કે તો આંગળીઓની નીચે છેદમાં આંગળીઓની ઉપર. રેડી મિત્રો? તો આ સાથે મિત્રો 50મું લેક્ચર અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. તમને શુભેચ્છાઓ, ગણિત અને વિજ્ઞાનમાં સારા માર્ક મળે એવી શુભેચ્છા સાથે. Thank you. Manish Vinzudaના નમસ્કાર.